નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જીસીઈઆરટી પાઠ્યપુસ્તક આધારિત કેટલાક સાહિત્યના પ્રશ્નો જોવાના છે. આ જે પ્રશ્નો છે એ જીસીઈઆરટીના જે પાઠ્યપુસ્તકો જે છે, એટલે કે ધોરણ પાંચથી લઈને ધોરણ બાર સુધીના દરેક ગુજરાતી પાઠ્યપુસ્તકોમાંથી આ પ્રશ્નો લેવામાં આવેલ છે. તો શરૂ કરીએ છીએ આપણે આજનો આ વિડીયો. પ્રશ્ન એક, વિશ્વની લોકકથાઓ કોનું પુસ્તક છે? રમણલાલ સોની. પ્રસિદ્ધ બૌદ્ધ કથા જુમો ભિસ્તી એ કોની કલમનું સર્જન છે? ગૌરીશંકર જોશી, ધૂમકેતુ. પદ્ય સોના જેવી સવારના કવિ કોણ છે? ચંદ્રકાંત પંડ્યા. ધ્રુવ ભટ્ટની રચના પાણીની દિવાલ તેમની કઈ નવલકથાનો એક ભાગ છે? સમુદ્રાતિકે. મધુરાઈની મૂળ કૃતિ રૂપકથા માંથી લેવામાં આવેલ ઈંટોના સાત રંગ નો સાહિત્ય પ્રકાર કયો છે? ટૂંકી વાર્તા. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ બાળગીત કોની રચના છે? રાજેન્દ્ર શાહ. આડત્રીસ વર્ષને અંતે કોની રચના છે? કરસનદાસ લોહાર. મેં ઘર છોડ્યું કોની આત્મકથાનો અંશ છે? બબલભાઈ મહેતા. ઇતિહાસનો એક પાનો એકાંકી કોની રચના છે? સ્વામી આનંદ. બાંધ ગઠડિયા અને સોળ ગઠડિયા આ જાણીતા સંગ્રહોના લેખક કોણ છે? ચંદ્રવદન ચી મહેતા, ચંચી મહેતા. સાંઈરામ દવેનું મૂળ નામ શું છે? વિષ્ણુ પ્રસાદ દવે. હાસ્યનો હાઈવે હાસ્ય કટાક્ષ રચના કયા સાહિત્યકારની છે? સાંઈરામ દવે. મને એ જોઈને હસવું હજારો વાર આવે છે, પ્રભુ તારા બનાવેલા આજે તને બનાવે છે, પંક્તિ કોની છે? હરજી લવજી દામાણી. બા ભાઈ ક્યાં લોકવાર્તા કોણે લખી છે? દરબાર પંજાવાલાએ.
હયાતી અને મૌન કાવ્ય સંગ્રહની રચના કોણે કરી છે? હરીન્દ્ર દવે. શૌર્ય ગીત પગલે પગલેના કવિ કોણ છે? સંતબાલ. રીસ ઇટ્સ એકલું ફરવા ચાલ્યું કાવ્યના રચયિતા કોણ છે? રમણલાલ સોની. અમે ફેર ફદરદી ફરતા હતા પંક્તિ કોણે આપેલી છે? મોરજીભાઈ ભગત. આવતીકાલની શોધમાં આ સંગ્રહ કોણે આપ્યો છે? પ્રફુલ્લ રાવલ. ઠાકોર વજેસંગજી અને ખેડૂત સોદાનું પાત્ર કઈ લોકવાર્તામાં આવે છે? ઝવેરચંદ મેઘાણીની બોડોમાં, બોડો લોકવાર્તામાં. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટ્યાંશના સર્જક કોણ છે? ઉમાશંકર જોશી. કેકા શાસ્ત્રીનું સઘન વ્યક્તિ ચિત્ર કોણે આલેખ્યું હતું? ચંદ્રકાંત શેઠ. જન્મોત્સવ વાર્તાના લેખક કોણ છે? સુરેશ જોશી. પ્રસંગ લેખ વિરલ ત્યાગ ના લેખક કોણ છે? ગંભીરસિંહ ગોહિલ. ગાંધીજીના ચશ્મા ચિંતન ગ્રંથ કોનો છે? ગુણવંત શાહ. શિવાજીનું હાલરડું ના સર્જક કોણ છે? ઝવેરચંદ મેઘાણી. અલી ડોસા અને મરિયમનો પાત્ર મરિયમનું અમર પાત્ર કઈ કૃતિનું છે? Post office. Gujarati ભાષામાં કેશાવલી નામે શબ્દકોશ કોણે તૈયાર કર્યો છે? હીરાચંદ કાનજી. સાયલન્સ પ્લીઝ, મોતી ચારો, પ્રેમનો પગરવ અને ઉંદરભાઈની આંખો આવી કોના પુસ્તક છે? ડોક્ટર I કે વીજળીવાળા. ડાબી મુઠ્ઠી જમણી મુઠ્ઠી વાર્તા સંગ્રહ કોનો છે? ચીનુ મોદી. હવા મેં હસ્તાક્ષર કોનો કાવ્ય સંગ્રહ છે? કૈલાસ બાજપાઈ.
બારડોલી સત્યાગ્રહ પર આધારિત ખેડૂતોના સરદાર કૃતિ કોની છે? ઈશ્વરભાઈ પટેલ. આંધળી માનો કાગળ કોની રચના છે? ઇન્દુલાલ ગાંધી. ભમીએ ગુજરાતી ન વાટે ન રેલ વાટે ના લેખક કોણ છે? ચંદ્રવદન ચી મહેતા. કનૈયાલાલ મુનશીની કઈ આત્મકથામાંથી ધીરજ કાકાનો અંશ લેવામાં આવેલો છે? અડધે રસ્તે. ખિસકોલી ગીત કોનું છે? ઉમાશંકર જોશી. ગુજરાતના કયા લોક સાહિત્યકાર ભગત બાપુ તરીકે ઓળખાય છે? કવિ દુલાભાઈ કાગ. જેણે પાપ કર્યું ના એકે તે પથ્થર પહેલો ફેંકે, આ પંક્તિના સર્જકનું નામ શું છે? નિરંજન ભગત. એકાંકી નાટક સાંકળનો શોધનારો ના રચનાકાર કોણ છે? યશવંત પંડ્યા. અહમદ નદીમ કાશ્મીની બે મા નામની કૃતિનો ગુજરાતી અનુવાદ કોણે કર્યો? મોહન દાંડીકર. સકડો કોની વાર્તા છે? જયંતીલાલ ગોહિલ. કસુંબીનો રંગ ગુજરાતી સાહિત્યનું અમર લોકગીત ઝવેરચંદ મેઘાણીના કયા કાવ્ય સંગ્રહમાં છે? યુગવંદના. પાંખ વિનાના પારેવા કૃતિ કોની છે? શિવકુમાર જોશી. બકુલ ત્રિપાઠીનો હાસ્ય નિબંધ ક્રિકેટના કામણ તેમની મૂળ કઈ કૃતિનો એક ભાગ છે? ગોવિંદે માંડી ગોઠડી. જીવરામ ભટ્ટ પાત્રના રચનાકાર કોણ છે? દલપતરામ. વાર્તા શોખીન જોઈબહેન, દેડકીનું બચ્ચું, લાલ ટોપી, વિમાન આ બાળ વાર્તા કોની છે? પુષ્પા અંતાણી. ડોમ્યુન લાઈફ જીવનશૈલી કોણે વિકસાવી હતી? મકરંદ દવે.
તને ઓળખું છું માં ઉર્મી ગીત કોણે આપેલું છે? મનોહર ત્રિવેદી. હાસ્ય કથા શરદીના પ્રતાપે ના કર્તા કોણ છે? જ્યોતિન્દ્ર દવે. પ્રસૂન, નેપથ્ય અને આદ્રા કાવ્ય સંગ્રહ કોના છે? ઉશનસ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ એ જનની કવિતા મૂળ કયા કાવ્ય સંગ્રહનો એક ભાગ છે? સ્રોતસ્વિની. હું એવો ગુજરાતી એ કોનું ગીત છે? Vinod Joshi. Good morning America કોનો પ્રવાસ ગ્રંથ છે? મોહનલાલ પંડ્યા. રૂપાળું મારું ગામડું આ કોની કવિતા છે? જયંતીલાલ માલધારી. મરીઝની રચના દુર્દશાનો એટલો આભાર નો સાહિત્ય પ્રકાર શું છે? ગઝલ. ઝવેરચંદ મેઘાણીની દીકરો લોકવાર્તા મૂળ કયા ગ્રંથમાં રહેલી છે? સૌરાષ્ટ્રની રસધારમાં. ખોબો ભરીને અમે એટલું હસ્યા કે કૂવો ભરીને અમે રોઈ પડ્યા ગીતના સર્જક કોણ છે? જગદીશ જોશી. માં નામનો દુહો કયા કવિનો છે? દુહા ભાયા કાગ. ગદ્ય નિબંધ પાદરના લેખક કોણ છે? કિશોરસિંહ સોલંકી. મંદિર તારું વિશ્વ રૂપાળું પ્રાર્થના કાવ્યના સર્જક કોણ છે? જયંતીલાલ આચાર્ય. એકલો જાનેરી કાવ્ય કોની રચના છે? મહાદેવભાઈ દેસાઈ. કાશીમાની કૂતરી પશુ પ્રત્યેનો અપાર પ્રેમને રજૂ કરતી વાર્તાના સર્જક કોણ છે? પન્નાલાલ પટેલ. બાબુ વીજળી નામનું વ્યક્તિ ચિત્ર અનિરુદ્ધ બ્રહ્મભટ્ટના કયા સંગ્રહમાં સમાવાયું છે? નામરૂપમાં. પપ્પા હવે ફોન મૂકો રચના કોની છે? મનોહર ત્રિવેદીની. સો ટચનું સોનું કૃતિ કોની છે?
સુધા મૂર્તિ. પ્રકૃતિ ગીત સુંદર સુંદરના કવિ કોણ છે? ધર્મેન્દ્ર માસ્તર. લોકકથા કદરના લેખક કોણ છે? દોલત ભટ્ટ. નાની મારી આંખ તે જોતી કાંક કાંક, આ પંક્તિ કોની છે? ઉપેન્દ્રાચાર્ય. હાઈકુ સાહિત્ય પ્રકારમાં કયા સાહિત્યકારે ખેડાણ કર્યું હતું? કિશોરસિંહ સોલંકી. હાસ્યની હોસ્પિટલ, રમૂજની લેરગાડી, ગમ્મત ગુલાલ આ હાસ્ય રસના પુસ્તકો કોના છે? ડોક્ટર જગદીશ ત્રિવેદી. મારા રાહબર અહમદ જલાલુદ્દીન કોની આત્મકથાનો અંશ છે? Doctor A P J Abdul Kalam. Tamanna નામનો માસિક કોના દ્વારા ચલાવવામાં આવતું હતું? કુતુબ આઝાદ. અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદી નામનો ચરિત્ર નિબંધ કોણે લખેલો છે? કનૈયાલાલ ભટ્ટ. તું તારા દિલનો દીવો કોનો કાવ્ય છે? ભોગીલાલ ગાંધી. બિલ્લો ટિલ્લો ટચ નામની આત્મકથા કોની છે? ગુણવંત શાહ. કામ કરે ઈ જીતે માનવીય પરિશ્રમનો ગૌરવ કરતા કાવ્યની રચના કોણે કરી? નાથાલાલ દવે. છાલ, છોતરા અને ગોટલા હાસ્ય નિબંધના લેખક કોણ છે? બકુલ ત્રિપાઠી. ભારે અસર કરનારી જંતુનાશક દવા થાવ તો બસ, આ પંક્તિ કોની છે? પ્રિયકાંત મણિયાર. દીકરીની વિદાય કોની છે? અશ્વિન મહેતા. રેફરન્સ બુક લઘુકથાના કર્તા કોણ છે? ઇજ્જત કુમાર ત્રિવેદી. દેશપ્રેમને રજૂ કરતું ઝબક જ્યોત એકાંકી કોનો છે? કૃષ્ણલાલ શ્રીધરાણી.
પ્રકૃતિ કાવ્ય તેડાની રચના કોણે કરી છે? વેણીભાઈ પુરોહિત. ચંદ્રકાંત બક્ષીની ચક્ષુશ્રવા કૃતિનું સાહિત્ય સ્વરૂપ કયું છે? ટૂંકી વાર્તા. નર્મદા નદીનું વર્ણન કરતી કૃતિ શૂલપાણેશ્વર ના કર્તા કોણ છે? અમૃતલાલ વેગડ. ઘડીક સંગ કોની કવિતા છે? નિરંજન ભગત. કાળુ અને રાજુ કઈ નવલકથાના મુખ્ય પાત્રો છે? માનવીની ભવાઈ. મહાત્માના માણસ લોકવાર્તા વાર્તા કોની છે? ધીરુભાઈ પટેલ. બે ખાનાનો પરિગ્રહ કૃતિના સર્જક કોણ છે? મનુભાઈ ગાંધી. પરાજયની જીત ખંડકાવ્યમાં કયા યુદ્ધનું વર્ણન છે? અશોકનું કલિંગ યુદ્ધ. શંકર વૈદ્ય કઈ ભાષાના સાહિત્ય સર્જક છે? મરાઠી ભાષાના. ફાટેલી નોટ હાસ્યકથાના લેખક કોણ છે? ડોક્ટર જગદીશ ત્રિવેદી. માતાની મધુર યાદોનું આલેખન કરતું બાને સોનેટની રચના કોની છે? મણિલાલ દેસાઈ. કયા કવિ સૌંદર્યદર્શી કવિ તરીકે જ ઓળખાય છે? બોટાદકર. એક જાદુઈ પત્રની વાર્તા હાસ્યકથા કોની છે? રતિલાલ બોરીસાગર. રવિન્દ્રનાથ ટાગોરની કવિતા તારે પગલેનો ગુજરાતી અનુવાદ કોણે કર્યો? સુંદરમ. છેલ્લું દર્શન નામનો આસ્વાદ લેખ કોણે લખેલો છે? જયંત કોઠારી. ભાણાભાઈ ગીડા રચિત સિંહની દોસ્તી નામથી લખાયેલ લોકકથાનો મુખ્ય પાત્ર માત્રાવાળાના ગામનું નામ શું છે? મોણપરી. દરજી કામ સાથે સંકળાયેલ સાહિત્યકાર કોણ છે? ગની દહીંવાલા. વળાવી બા આવી ના લેખક કોણ છે? ઉશનસ.
મહાભારતના પાત્રો અને રામાયણના પાત્રો આ કયા પ્રખર શિક્ષણકારના ગ્રંથો છે? નાનાભાઈ ભટ્ટ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ત્યાં સુધી આવજો. આભાર. Thank you.